હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારા લાડીલા વરરાજા અશોકભાઈ જે કહેવાય છે, એનું આજ જમણવાર ચાલી રહ્યું છે. અમે તાત્કાલિક પહોંચવા આવ્યા છીએ એના જમણવારમાં, જોઈ લઈએ. આ અમારે દોસ્તારો છે, બધા પીરસી રહ્યા છે. આ અમારે લાડીલા અશોકભાઈ વરરાજા જે કહેવાય છે, એનું આજ જમણવાર છે અને સૌ મિત્રો બધા રહ્યા છે, એના દોસ્તારો પણ અહીંયા કાઉન્ટરે ઉપલબ્ધ છે, આપ જોઈ રહ્યા છો.
તમારા પણ વેલા વેલા થાય.
આ ભીડ તમે જોઈ રહ્યા છો, એના લગ્નમાં જે ભોજન લેવા આવ્યા છે માણસો બધાની. હાલો મિત્રો, જ્યાં આપણા વરરાજાના બધા ખાસ મિત્રો છે અને બધા પીરસી રહ્યા છે. અને આઈટમમાં આપણે જોઈએ છે તો વાહ, મોતીચૂરના લાડુ એવા લાડુ છે અને બરફી, હા, કોપરા પાક જેવી બરફી છે. વાહ, એની ખુશીનો આનંદ છવાઈ ગયો છે અહીંયા જેમ પીરસવામાં પણ એટલી ખુશી જણાવે છે વરરાજાના લગ્નમાં. વાહ ભાઈ વાહ, અશોકભાઈના ખાસ મિત્રો આ બધા. હું વાત કરવી આ બધાને. અપલોડ ભાઈ હું કરી દઈશ.
બે લગ્નમાં, અશોકના ભાઈબંધના દીકરી જાનના લગ્નમાં.
વાહ ભાઈ વાહ, તમારા જીગરી જાન દોસ્તારના લગ્નમાં તમે પહોંચી ગયા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ, શું વાત છે. આ ગરમા ગરમ અહીંયા ભજીયા નીકળી રહ્યા છે ભાઈ.
અમે કઈ હતી પાછો આપજે ઉતારવું ઉતાર.
અરે તમારા ખુદના મોબાઈલમાં જ આવી જશે સીધું લાઈવ. અમારા ખાસ અશોકભાઈના વરરાજાના ઓલામાં ખાસ આવી રીતનું રહોડું રાખવામાં આવ્યું છે. અહીંયા જોવા લો, માણસો કેટલા કામ બજાવી રહ્યા છે.
આપણે કિશોરભાઈ રસોઈયા છે.
હજી પાણી મૂકશે આગળ.
કોઈ પણ આવું પ્રસંગનું કામ હોય તો રસોઈ માટે આપણે કિશોરભાઈને મુલાકાત જરૂરથી લેવી. ઉંબરિયાવાળા કિશોરભાઈ છે, પ્રખ્યાત છે રસોઈ માટે.
કાવેરી કેટરસ વાળા.
કાવેરી ટેટરસ એનું ચલાવી રહ્યા છે એ.
લાવે છે ત્યાંથી લાવ્યો હોય.
આ અમારા અશોકભાઈના ખાસ મિત્ર જે વિશાલ, એના ભાઈઓ છે.
ભાઈઓ કે ભાઈઓ મિત્ર
અહીંયા એના ભાઈઓ પૂર્ણ ઊભા છે. એનો એક ખાસ મિત્ર પણ વિજય કુમાર કરીને રાખેલો.
ભાઈ કે મિત્ર નહીં.
અને આપણે આ વિજયભાઈ જે એનો ભાઈ છે વરરાજાનો, એ સાસમાં સ્પેશિયલ સાસના કાઉન્ટરે રાખેલો છે. સાસ અમૂલ દૂધની સાસ જેમ સ્પેશિયલ અહીંયા હશે. આપ જોઈ રહ્યા છો આ સાસ એટલી એટલા મસ્ત સાસ છે. ગૌરી ગાયની પણ સાસ છે અહીંયા. વાહ ભાઈ વાહ.